અલી, કાલ સાંજે જીન્સ પહેર્યું ને તો મેં કીધું કેવી લાગુ છું, એટલે મને કે જાડી. તે મેં કીધું આપણે શિલ્પા શેટ્ટી જેવી બૈરી જોઈતી હોય ને તો આપણે રિતિક રોશન લાગવું પડે, સમજ્યા? અલી, કોક વાર મને એવું થાય કે હું મારી આત્મકથા લખું, પણ પછી મને એવું થાય કે આત્મકથામાં લખીશ શું? કે સવાર પાંચ વાગે ઉઠી અને ચા નાસ્તા કર્યા, ધણીના ટિફિન બનાવ્યા, છોકરાઓના નાસ્તાના ડબલા ભર્યા, સ્કૂલના ટાઈમ સાચવ્યા, ધણીનો ઓફિસનો ટાઈમ સાચવ્યો, માજીના મોઢા સાચવ્યા, નણંદ છાતી ઉપર ભજીયા તળે તોય હસતા હસતા સહન કર્યું. અલી, જિંદગી બરબાદ છે ટૂંકમાં. હેડ આપણે માર્કેટ જતા આવીએ, પાણીપુરી ખાતા આવીએ, હેડ, જીવનમાં એ તો એક સુખ છે. આત્મકથા લખવી હતી પણ મને એમ થયું કે આટલું બધું વાંચીને લોકો રડવા માંડશે ધ્રુસકે ને ધ્રુસકે, એટલે હાલ માંડી વાળી. હેડ પાણીપુરી ખાતા આવીએ, હેડ.
અત્યારે બધા આવે, મને તો એ જ નથી ખબર, સુરત, અમદાવાદ, મુંબઈ વાળાને બધા આવે. મને મજા કરો, અહીંયા આપણા બાપનું જ છે, હાથ બાર આપણા બાપુજીનો છે, મોટા મોટા ફળિયા, મજા કરો, વાંધો નહીં. પણ એક નથી સમજાતું મને, જેટલા દિવસે વાડીએ હોય ને એટલા રાત્રે વાડીએ હોય. હું કરતા છે વાડીએ, જોકે ભજીયા જ બનાવે છે, વણેલા ગાંઠિયા છે, બહુ સરસ બનાવે બધા, બહુ કે જ બધા, ખબર નહીં કેમ આમ દિવસે વાડીએ નો એટલા રાત્રે વાડીએ, પાવર નો હોય તોય હોય. લ્યો, હમ ક્રેટાન લાઈટ એ રસોઈ બનાવે ત્રણ ત્રણ, વાંધો કાંઈ નથી, મજા કરો એનો કાંઈ વાંધો નહીં. પણ એક વસ્તુ સમજાવો ને મને, પ્રોગ્રામ આની વાડીએ કરો છો ને ફોતરા આની વાડીએ શું કામ નાખો છો? હાયલા જઈને જબલા ઘા કરતા જાઓ છો. એને અહીંયા હવાર ઓલા છોકરી વાળા જોવા આવે એમ છે, કૂતરા ભાત વીખે ને એવું ન કરતા.
છોકરીઓને હારો ઘરવાળો જોતો હોય શું કરે ખબર? એ ને મોરાકત રીએ, ફૂલકાજળી રીએ, જયા પાર્વતી રીએ, સોળ સોમવારના વ્રત કરે, શ્રાવણ મહિનાના સોમવાર રીએ, ફરાર કરે ને બેનપણીઓ ભેગી આંબલીએ ને ગંજી પતે રમે. ને છોકરાઓને હારી ઘરવાળી જોતી હોય તો શું કરે? હે, યુપીએસસી ના ક્લાસ કરે, જીપીએસસી ના ક્લાસ કરે ને ઓલી ભરતીના ફોર્મ ભરે ને ઓલી ભરતીના ફોર્મ ભરે ને કોન્સ્ટેબલની તૈયારીઓ કરે ને છેલ્લે ક્યાંય ભેગું ના થાય ને એટલે વાડીઓમાં ટ્રેક્ટર વાકે ને પાનને ગલે માવા સોરે.
અય, તમે એવા તે હું હારા પુણ્ય કર્યા હતા કે મારા જેવી સુંદર ઘરવાળી તમને મળી.
એકવાર હું હાયલો જતો હતો ને તો મને બે રૂપિયાનો સિક્કો મળ્યો. એ સિક્કો લઈને મેં મંદિરમાં ધરી દીધો અને ભગવાનને કીધું, મને સારી અને સુંદર પત્ની આપજો. પછી તારી હારે મારા લગ્ન થઈ ગયા. એમાં ભગવાનનો વાંક નથી. બે રૂપિયામાં આવે હું.
લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ સામે વરવાને હાલ્યા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો વટકો એકતા વિના.